હિન્દુ ધર્મમાં ગાયના શરીરમાં બધા દેવી દેવતાઓનો વાસ છે એવું માનવામાં આવે છે. તેથી જ ગાય હિન્દુ ધર્મમાં ગૌમાતા તરીકે પૂજનીય છે. પૌરાણિક શાસ્ત્રોમાં ગાયને પૃથ્વી, બ્રહ્માંડ અને દેવગણનું પ્રતીક પણ માનવામાં આવે છે. દેશમાં કેટલાય જીવદયા પ્રેમીઓ બીમાર ગાયોની સારવાર, કતલખાને લઈ જવાતી ગાયોને બચાવ જેવા વિવિધ સેવાકીય કાર્ય કરતા હોય છે. ત્યારે રખડતી ગાયોને રાત્રિના સમયે વાહનોની અડફેટે આવતા બચાવવા અને તેની સાથે વાહન ચાલકોની પણ સલામતી અર્થે ઓલપાડ તાલુકાના એક ગૌરક્ષક ગ્રુપની નોંધનીય બાબત પ્રકાશમાં આવી છે. આ વિશે વધુ માહિતી આપતા ઓલપાડના સામાજિક કાર્યકર અને ગૌરક્ષક હર્ષદ ગોરાણીએ જણાવ્યું હતું કે તાલુકાના ગૌરક્ષાના સક્રિય કાર્યકર્તાઓ એવા મનીષ વણઝારા, મુકેશ વણઝારા, સુનીલ વણઝારા, રાહુલ વણઝારા, સુજલ વણઝારા, વેદ ગોરાણી, પપ્પુ યોગી, મેહુલ ભરવાડ, જયેશ ભરવાડ, અરવિંદ ગૌતમ વગેરે યુવાનોએ મળી તાજેતરમાં જ ઓલપાડ અને સાયણ ટાઉનમાં રખડતી ગાયોના ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવાનું ઉમદા કાર્ય હાથ ધર્યું છે. આ ગૌરક્ષકોએ ગાય અને વાહન ચાલકો એમ બંને પક્ષે ફાયદાકારક સરાહનીય કામગીરી કરી સમાજને હકારાત્મક સંદેશ પહોંચાડ્યો છે. આ તકે ધાર્મિક રીતે પૂજનીય અને આર્થિક રીતે લાભદાયી એવી ગાયની સેવા, સંરક્ષણ, જતન અને ભારતીય પ્રાચીન પરંપરા મુજબ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સન્માન કરવા રહેતા આ ગૌરક્ષકોએ સૌને અનુરોધ કર્યો હતો. Jignesh Thakor, R N News, Olpad.